ચીનમાં હાલમાં કોલ્ડ વેવ ચાલી રહી છે. આકરી ઠંડીથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઠંડી કેવી આકરી તે વાતની પ્રતીતિ તે વાત પરથી જ થાય છે કે રાજધાની બેઇજિંગમાં ઠંડીએ સિત્તેર વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. બેઇજિંગમાં ઓગણીસો એકાવન બાદથી સૌથી લાંબી શીતલહેર નોંધાઈ છે. રિપોર્ટ મુજબ બેઇજિંગમાં રવિવારે બપોરે તાપમાન શૂન્ય ડિગ્રી નીચે પહોંચી ગયું. ઓગણીસો એકાવન બાદ પહેલી વખત એવું બન્યું કે દિવસના સમયે પણ પારો શૂન્યની નીચે નોંધાયો હોય. અગિયાર ડિસેમ્બરે પહેલી વખત તાપમાનમાં ઘટાડો નોંધાયો, ત્યારથી અત્યાર સુધી પારો શૂન્યથી નીચે જ નોંધાઈ રહ્યો છે. રિપોર્ટ મુજબ ત્રણસોથી વધુ કલાક વીતવા છતાં પણ તાપમાનમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. ડિસેમ્બર મહિનામાં ચીનના મોટાભાગના શહેરોમાં આકરી ઠંડી પડી છે. શીતલહેરના કારણે ઉત્તર ચીનના કેટલાક ભાગોમાં તાપમાનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. શીતલહેરના કારણે સમગ્ર બેઇજિંગ બરફની ચાદરથી ઢંકાઈ ગયું છે. ચારે તરફ બરફ જ બરફ નજરે પડી રહ્યો છે. લોકોને ઘરમાંથી નીકળવું પણ દુશ્વાર બન્યું છે. રાજધાની બેઇજિંગમાં ચાલી રહેલી શીતલહેરના કારણે કામકાજ પર પણ અસર પડી રહી છે. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. ઓછી વિઝિબિલિટીના કારણે વાહનોને ચલાવવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે હિમવર્ષાના કારણે મેટ્રો સેવા પણ ખોરવાઈ રહી છે. જિયાઓઝુઓ શહેરના વાનફાંગ પાવર પ્લાન્ટમાં ખરાબી આવી હતી, જેના કારણે લોકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લોકો ગરમી માટે હીટરનો ઉપયોગ કરે છે, પરંતુ વીજળીના અભાવે હીટર પણ કામ કરતા નથી. Bureau report, G S T V.